નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના કપુરા ગામની સીમમાં ટેન્કરની અડફેટે બાઇક ચાલકનું મોત નીપજ્યું. વ્યારા તાલુકાના કપુરા ગામની સીમમાં એક ટેન્કરના ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા મોત નીપજ્યું છે, જેમાં બાઇક ચાલક જીતુભાઈ ગામિત પોતાની બહેનને ડોસવાડા ગામે લેવા માટે નીકળ્યા હતા, ત્યારે રસ્તામાં અકસ્માત નડતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે નરેશભાઈની ફરિયાદ લઈ ટેન્કરના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરમાં આવેલ કેકે કદમ શાળા સહિતના સેન્ટરો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીટની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. તાપી જિલ્લાના વ્યારા સહિતના અલગ અલગ કેન્દ્રો પર નીટની પરીક્ષા યોજાઈ હતી, જેમાં જિલ્લાના ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપવામાં આવી હતી. જે પરીક્ષામાં કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી, જે માહિતી રવિવારના રોજ 6 કલાકે મળી હતી. સતોલા ગામે તાપી નદીના પટમાં રેતી ભરવા આવેલ ડમ્પરનો ચાલક ઇટાચી મશીનથી કચડાઈ ગયો. કુકરમુંડા તાલુકાના સતોલા ગામે આવેલ તાપી નદીના કિનારે રેતી ભરવા આવેલ ડમ્પરના ચાલક નંદકિશોર રાજારામને ઇટાચીના ચાલકે ગફલતભરી રીતે ઇટાચી મશીનથી કચડી નાખતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે ઇટાચીના ચાલક મંજીત કુમાર સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી રવિવારના સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ તાલુકાના વડપાડા ગામે 32 વર્ષીય મહિલાએ ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વડપાડા ગામના પારસી ફળિયામાં રહેતી 32 વર્ષીય દીપિકાબેન ગામિત નામની મહિલાએ કોઈક અગમ્ય કારણોસર ઘરમાં ઝેરી દવા પી લેતા તાત્કાલિક વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી રવિવારના રોજ 3 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના રંગાવલી નદી ખાતે ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં આવેલ રંગાવલી નદી ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારની મહત્વની વિકાસલક્ષી યોજના અંતર્ગત નીર વધામણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ડૉક્ટર જયરામભાઈ ગામિત તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં નીરના વધામણા કરવામાં આવ્યા હતા, જે માહિતી રવિવારના રોજ સાંજે 4:30 કલાકે પ્રાપ્ત થઈ હતી.
તાપી જિલ્લા બહુજન સમાજ દ્વારા ફૂલે ફિલ્મ બતાવી મહિલાઓને જાગૃત કરવામાં આવ્યા. તાપી જિલ્લા બહુજન સમાજ દ્વારા એક અનોખી રીતે મહિલાઓને જાગૃત કરવામાં આવ્યા છે, જેમાં ટીચકપુરા નજીક આવેલ સિનેમાઘરમાં ફૂલે ફિલ્મ બતાવવાનું આયોજન કરાયું હતું, જેમાં તમામ શો હાઉસફુલ રહેતા સમાજના આગેવાન ભરતભાઈ બથવાર દ્વારા 4 કલાકે મીડિયાને માહિતી આપવામાં આવી હતી.
મારું નામ ભરત ગિરીશભાઈ બથવાર છે અને હું વ્યારાનો એક વ્યવસાયી છું. અહીંયા રાધે સિને પ્લેક્સ કોમ્પ્લેક્સમાં આજે અમે ફૂલે સિનેમા પુણે પિક્ચર માટે એક શોનું આયોજન કરવામાં આવ્યું હતું. શોના આયોજન નિઃશુલ્ક ભાવે અમારા અને અમારી ટીમ વતી કરવામાં આવ્યું હતું. અમારી ટીમનો ઉદ્દેશ ફક્ત એટલો જ હતો કે ફૂલે પિક્ચરની અંદર જે બતાવવામાં આવ્યું છે, અમે તો મહાત્મા જ્યોતિરાવ ફૂલેના જીવનથી વાકેફ છીએ અને આજે જ્યારે રૂપેરી પડદે એ પિક્ચર રૂપે આવી રહ્યા છે તો સામાન્ય જનતાને પણ ફૂલે કોણ હતું, એમનો સંઘર્ષ શું હતો, સાવિત્રીબાઈ ફૂલે કોણ હતા, એમનો સંઘર્ષ એ રૂપેરી પડદે જોવા મળે અને એમની તક મળે એ હેતુને ધ્યાનમાં લઈ આયોજન કરવામાં આવ્યું હતું. મહાત્મા જ્યોતિરાવ ફૂલે શિક્ષણ ક્ષેત્રે કે જ્યારે મહિલાઓને ભણવા માટે બિલકુલ પ્રાવધાન હતું નહીં, ત્યારે એમને એક પ્રણ લઈ અને શરૂઆત કરી હતી અને માતા સાવિત્રીબાઈ ફૂલેને પ્રથમ શિક્ષિકા રૂપે, ભારતની પ્રથમ શિક્ષિકા રૂપે શરૂઆત કરી. આજે ભારતની જેટલી પણ શિક્ષિકાઓ દેખાય છે, આઈપીએસ, આઈએએસ જેટલી પણ મહિલાઓ દેખાય છે, જ્યાં વડાપ્રધાન સુધી ભારતના રહી ગયા છે, તો દરેકની જે કંઈ શક્તિ રહી છે એ જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે થકી જ રહી છે. અને એ ધ્યેયને આગળ વધારવા માટે શિક્ષણ થકી જ કલ્યાણ અને શિક્ષણ જીવનનો એક ખરેખર મહત્ત્વનો એક ધ્યેય છે, એ વાત સાબિત કરવા માટે અમે ફૂલે ઘરે ઘરે સુધી પહોંચે એ માધ્યમ માટે આ પિક્ચરને અમે લોકો સુધી પહોંચાડ્યું છે. જય હિન્દ, જય ભારત.
ડોલારા ગામ નજીક એક ઈસમને અકસ્માત નડતા ઈજા પહોંચી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામે રહેતા ચંપકભાઈ ગામિતને ડોલારા ગામ નજીકથી જતા હતા ત્યારે અચાનક અકસ્માત નડ્યો હતો, જેમાં તેમને ઈજા પહોંચી હતી. બનાવને લઈ વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે બાબતની માહિતી રવિવારના રોજ સાંજે 6 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના મેઘપુર ગામે ઝાડી ઝાખરામાંથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. તાપી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને મળેલી બાતમીના આધારે મેઘપુર ગામે આવેલ ગૌચરની જમીનમાં ઝાડી ઝાખરામાંથી 70,800 રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં પોલીસે કેયુર નટુ ગામિતને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી રવિવારના રોજ સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લામાં જાહેર સ્થળો પર સીસીટીવી મૂકવાનું જાહેરનામું અધિક કલેક્ટર દ્વારા પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જાહેર સ્થળો, ગેસ્ટ હાઉસ, હાઈવે, ટોલનાકા, અતિથિગૃહ, ચેકપોસ્ટ જેવા સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવવા અનુરોધ કરાયો છે, જે બાબતની વિગત સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી.
સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક પણ તમારા મિત્રોને અવશ્ય શેર કરશો અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને નવા અપડેટ સાથે. આભાર.